Gujarati moral story વિશ્વાસની શક્તિ. એક ગામમાં નરસિંહ નામનો ગરીબ ખેડૂત રહેતો હતો. તે ખૂબ જ મહેનતાળુ અને મહેનતુ હતો, પરંતુ તેના જીવનમાં ક્યારેય આરામ નથી મળ્યો. ખેતરમાં દિવસ-રાત મહેનત કર્યા છતાં તે પોતાની જરૂરિયાતો પૂરી કરી શકતો ન હતો. એક દિવસ તે ખૂબ હતાશ થઈ ગયો અને વિચારતો હતો કે ભગવાન તેને કેમ સાથ નથી આપતા. તે ભગવાનની પ્રતિમા સામે જઈને બોલ્યો, હે ભગવાન, હું તમારું નામ લઉં છું, તમારી ઉપાસના કરું છું, છતાં મારી મુશ્કેલીઓ કેમ દૂર નહીં થતી? ત્યારે આકાશવાણી થઈ અને ભગવાન બોલ્યા, નરસિંહ, તું હંમેશા તારી મહેનત પર વિશ્વાસ રાખે છે, પણ તારી અંદરનો વિશ્વાસ ઓછો છે. જીવનમાં સફળતા માટે મહેનત જરૂરી છે, પણ વિશ્વાસ એ સફળતાની ચાવી છે. નરસિંહે ભગવાનની વાત સાંભળી અને નક્કી કર્યું કે હવે તે પોતાના પર સંપૂર્ણ વિશ્વાસ રાખીને કામ કરશે. તેને નક્કી કર્યું કે તે પોતાની બારી ખેતરને ફળદ્રુપ બનાવશે, ભલેને તે માટે કેટલો પણ સમય લાગે. તેને તકલીફોના મધ્યમાં પણ પોતાના મકસદને નિષ્ઠાથી પકડી રાખ્યો. થોડા વર્ષો બાદ તે ખેતર ફળદ્રુપ થયું, પાક લહેરાયો અને નરસિંહ સમૃદ્ધ થયો. તેના જીવનમાં સુખના દિવસો આવ્યા. એક દિવસ તેને તેના વાતાવરણમાં મોટો અવાજ સંભળાયો. તે ફરીથી ભગવાનની સામે ગયો અને આભાર માન્યો. ભગવાન ફરી બોલ્યા, નરસિંહ, જ્યારે તું તારી જાત પર વિશ્વાસ કરે છે, ત્યારે હું તારા માટે બધું શક્ય બનાવું છું. તારા જીવનની સફળતા તારા વિશ્વાસમાં છે. વાર્તાની શીખ: વિશ્વાસ એ જીવનનું સૌથી મોટું હથિયાર છે. જ્યારે તમે તમારી જાત પર અને તમારા કાર્ય પર વિશ્વાસ રાખશો, ત્યારે કંઈ પણ અધૂરું નહીં રહે.